આપણે નવ ઓગસ્ટ વિશ્વ adivasi દિવસ તો મનાવતા જ હતા, પરંતુ તેમ છતાં પણ યુનેસ્કોએ તેર સપ્ટેમ્બર વિશ્વ adivasi અધિકાર દિવસ મનાવવાની ઘોષણા કેમ કરી? તમે આવું ક્યારે વિચાર્યું છે? અને યુનેસ્કોએ ફરીથી એક બીજી મોટી જાહેરાત કરી છે કે એંસી ટકા જૈવ વિવિધતા બચાવવાનું કોઈ કામ કરી રહેલું હોય તો એ adivasi લોકો છે. એમાં જળ, જંગલ અને જમીન આવી જાય. જે પંજાબમાં પૂર આવ્યું, હિમાચલમાં ભૂસ્ખલન થયું અને વિવિધ અલગ અલગ જગ્યાઓ પૂરના કારણે, વરસાદના કારણે ઘણું બધું નુકસાન થયું છે. તમે જોયું હશે, સાંભળ્યું પણ હશે. અને આનું કારણ જણાવતા સુપ્રીમ કોર્ટે જે નોટિસ ફટકારી છે એ એ છે કે આ નેશનલ ડિઝાસ્ટર નથી, કુદરતી આફત નથી. ભારે માત્રામાં વૃક્ષોનું સરેઆમ જે કતલ થઈ રહેલું છે એના કારણથી આવી સ્થિતિ સર્જાઈ રહેલી છે. નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે, કોર્ટના લેવલે, યુનાઇટેડ નેશનલના લેવલે બધી જ જગ્યાએ પ્રકૃતિની વાતો તો થઈ રહેલી છે, બરોબર? પરંતુ જે પ્રકૃતિને પૂજનારો છે, પ્રકૃતિની જે રક્ષા કરી રહેલો છે, એના જે અધિકારો છે, એના હકો છે, એના માટે કોઈ વાત કરતું નથી, એને બચાવવા માટે કોઈ પણ આગળ આવતું નથી. અને તમને ખબર જ હશે કે જળ, જંગલ, જમીન ઉપર સૌથી પહેલો હક કોઈનો હોય તો એ આદિવાસીઓનો જ છે. પરંતુ એ આદિવાસીનો હક આપણાથી છીનવાઈ રહેલો છે અને ઉદ્યોગપતિઓ સાથે સરકાર મળીને આપણા જળ, જંગલ, જમીનને કાપીને એનો નાશ કરીને કંપનીઓ નાખવામાં આવી રહેલી છે, બરોબર? એનાથી ફાયદો કોને થાય છે? ઉદ્યોગપતિઓનો ફાયદો થાય છે. એનાથી ફાયદો કોને થાય છે? એનાથી સરકારને ફાયદો થાય છે. પરંતુ સૌથી વધુ નુકસાન કોને થાય છે? વિશ્વને નુકસાન થાય છે, પ્રકૃતિને નુકસાન થાય છે, આદિવાસીઓને નુકસાન થાય છે. પરંતુ એનાથી કોઈને ફરક પડતો નથી. અને એના બચાવવા માટે યુનેસ્કો તો મોટી મોટી જાહેરાતો કરે છે, પરંતુ તેમ છતાં પણ ગ્રાઉન્ડ લેવલે આદિવાસીઓને કોઈ ફાયદો થતો નથી. બાબા સાહેબ આંબેડકર આના પર વાત કરી કરીને થાકી ગયા, શિક્ષિત બનો, એકત્રિત બનો, સંગઠિત રહો, પરંતુ આપણે એનાથી કોઈ ફરક પડતો નથી. શિક્ષિત એટલે શું? શિક્ષિત એટલે આપણે સાંસ્કૃતિક વારસો શું છે, આપણા અધિકારો શું છે, આપણે ખુદ પણ જાણવાની જરૂર છે અને આપણે લોકોને પણ બતાવવાની જરૂર છે. બીજું, જાગૃત થવો. જાગૃત એટલે શું? કે આપણે દેશમાં શું થઈ રહેલું છે, આપણા અધિકારો કેમ છીનવાઈ રહેલા છે, આપણે એના માટે શું કરી શકીએ, સમાજને જાગૃત કેમ કરી શકીએ, આ બધી વાતોને આપણે જાણવાની જરૂર છે. અને તો એકતા કરવા નથી માગતા. અને હા, હું વીડિયો બનાવું છું એનાથી પણ લોકોની ઈર્ષા છે, બરાબર? લોકો એમ કહે છે કે લોકોને આ ભટકાવે છે, તો પછી શું કહેવાનું યાર? તો પછી એમ જ આપણા અધિકારોનું, હકોનું નુકસાન થતું રહેશે અને પ્રકૃતિનું નુકસાન થતું રહેશે અને ક્યારેક પૂર આવશે અને ક્યારેક ભૂકંપ આવશે અને ક્યારેક આમ થશે અને ક્યારેક તેમ થશે. આ મનુષ્ય જાતિનો તો ક્યારેક એક દિવસ આના કારણે જ વિનાશ થવાનો છે. આપણે શિક્ષિત બનીએ, આપણે જાગૃત થઈએ અને આપણે એકતા રાખીએ તો જ આપણા સમાજનું, આપણે અધિકારોનું, આપણા હકોનું રક્ષણ થઈ શકે એમ છે. નહીં તો પછી બસ વાતો જ કરતા રહીશું, પ્રોગ્રામો જ કરતા રહીશું, કોઈ ફાયદો થવાનો નથી. તમારે આ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને કહી શકો છો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય johar, જય adivasi.